માવઠા બાદ ગુજરાતમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે. નલિયામાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. 7 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. 9.4 ડિગ્રી સાથે રાજકોટ બીજા નંબર પર છે. ડીસામાં 11.8 અને ગાંધીનગરમાં 12.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં 11.4 અને ભાવનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને વડોદરાની અંદર 15 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળ્યું છે. જે પ્રમાણે શહેરમાં ઠંડીનું સામ્રાજ્ય અત્યારે જોવા મળ્યું છે. માવઠાના કારણે જે 2 દિવસ ઉકળાટ ભર્યો ક્યાંક માહોલ હતો, હવે ફરી એકવાર જાણે શીતલહેર આવી હોય, ઠંડીનો નવો રાઉન્ડ આવ્યો હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને હજી 14 જાન્યુઆરી સુધી આ જ પ્રકારે કડકડતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે. આ સાથે જ કેટલાક લોકો તો એવું પણ કહી રહ્યા છે કે 14 તારીખ બાદ નવો એક રાઉન્ડ ઠંડીનો શરૂ થશે અને હાડ થીજવતી ઠંડી ગુજરાતમાં જોવા મળશે.